વીરનારમાં સાઉથ ગુજરાત યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે કારણ કે આ વખતે યુનિવર્સિટીના કાર્યક્રમમાં એક વિદ્યાર્થી સ્ટેજ પર આવી ભણવા લાગતા ચર્ચાએ જોર પકડ્યું છે સુરતની વીરનારમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો વિડીયો વાયરલ થયો તો જેમાં કાર્યક્રમ દરમિયાન એક યુવક સ્ટેજ પર આવીને ધૂળવા લાગ્યો હતો જે સમયે ગરબાની કૃતિ ચાલતી હતી ત્યારે જ આ ઘટના બનતા લોકો પણ આશ્ચર્યમાં મુકાયા હતા આ બાબતે કુલ સચિવ રમેશ દાન ગઢવીએ કહ્યું કે અમને પહેલા એવું લાગ્યું હતું કે આ કૃતિનું એક ભાગ છે ત્યારબાદ વધુ સમય સુધી વિદ્યાર્થી સ્ટેજ પર આતોડવા લાગતા તેની સાઈડમાં લઈ જવાયો હતો ચારથી પાંચ મિનિટની અંદર જ વિદ્યાર્થી સ્વસ્થ થઈ ગયો અને ત્યારબાદ સ્ટેજની સાઇડમાં બેઠો હતો આ ઘટના બાદ કાર્યક્રમ ચાલુ રહ્યો અને વિદ્યાર્થી એકાએક જ કોઈના ધ્યાન વગર બહાર નીકળી ગયો હતો યુનિવર્સિટી દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે વિદ્યાર્થીની ઓળખ કરવાની કામગીરી ચાલી રહી છે અલગ અલગ કોલેજોમાં પણ પૂછપરછ કરવામાં આવી રહી છે કે આ વિદ્યાર્થી કઈ કોલેજમાં અભ્યાસ કરતો હતો વિદ્યાર્થીની ઓળખ થયા બાદ જ તેની પૂછપરછ થઈ શકશે અને તેને શા માટે કૃત્ય કર્યું તેની માહિતી જાણવા મળશે તેમ કહ્યું હતું વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતે પંદરમી ઓગસ્ટ ઉજવણીનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો વિવિધ કોલેજોના સંલગ્ન કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કલાકૃતિઓ રજૂ કરવામાં આવી રહી હતી જયારે કલાકૃતિમાં ગુજરાતનો ગરબો આપણને ખબર છે વર્લ્ડ હેરિટેજમાં સ્થાન છે એવા ગુજરાતના ગરબાને જ્યારે મંચ ઉપર એનું કલા પ્રદર્શિત થઈ રહી હતી ત્યારે અચાનક જ એક વિદ્યાર્થી મંચ ઉપર આવે છે અને લથડિયા ખાઈને એ પ્રકારની હાલતમાં હોય છે એટલે એ વિદ્યાર્થી અચાનક આવી ગયો અને વિધિને ફ્રેક્શન ઓફ એ મોમેન્ટ ઘટના બનવાના લીધે જે દર્શકો જે સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળી રહ્યા હતા દેશભક્તિનો કાર્યક્રમ ચાલતો હતો ગુજરાતના ગરબાનો કાર્યક્રમ ચાલતો હતો ત્યારે અચાનક આવવાના લીધે દર્શકોને પણ એકદમ ખબર નહીં પડી કે શું થઈ રહ્યું છે એવું લાગ્યું કે કદાચ આ કોઈ કલાકૃતિનો ભાગ હશે કઈ કૃતિ ગરબાની કોઈ પાર્ટ હશે એવું લાગ્યું પરંતુ ત્યારબાદ તરત જ અમારી ટીમને ધ્યાનમાં આવતા જે વિદ્યાર્થીને મંચ ઉપરથી દૂર કરવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીને થોડી વારમાં જે વિદ્યાર્થી ત્યાંથી જતો રહ્યો હતો પરંતુ વિદ્યાર્થી ક્યાંનો છે કઈ કોલેજનો છે કઈ જગ્યાએથી આવ્યો હતો તેના અમે હાલમાં સીસીટીવી ફૂટેજ ચકાસી રહ્યા છીએ અમારી ટીમ હાલમાં પ્રાથમિક તપાસ કરી રહી છે પ્રાથમિક તપાસના આધારે જે કઈ કાર્યવાહી કરવામાં આવશે એ આ બાબતે પણ વીરનર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે